રાજકોટ શહેરના મવડી વિસ્તારમાં આવેલી પાલવ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ 10 અને 12માં ઝળહળતું પરિણામ મેળવી સમગ્ર શહેરમાં નામ રોશન કર્યું છે. સમગ્ર ગુજરાતમાં top-5માં શાળાના છાત્રોએ સ્થાન પ્રાપ્ત કરતા આચાર્ય જીતેશ દોંગાએ છાત્રોને અભિનંદન આપ્યા હતા. ઓછી ફીમાં સારું શિક્ષણ આપતી પાલવ સ્કૂલની ચાહના આસપાસના વિસ્તારોમાં ફેલાય છે. આ ઉપરાંત શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉજવણી કરી હતી.
છેલ્લા 25 વર્ષથી મધ્યમ વિસ્તારમાં આવેલી પાલવ સ્કૂલ, પાલવ સ્કૂલે છેલ્લા દશકાથી એક ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી અને એમાંય 2023-24ના શૈક્ષણિક વર્ષમાં સમગ્ર રાજ્યમાં ડંકો વગાડ્યો. 10મું, 12મું આ વિવિધ વિષયો સાથે 100માંથી 100 અને એ પણ ગણિતમાં. તો ચાલો આપણે પાલવના તેજસ્વી તારલા સાથે વાત કરી. ધોરણ 12ની અંદર જે પ્રથમ વિદ્યાર્થી આવ્યો છે એને જ આપણે સીધી વાત કરીશું. શું કહેશો તમારી સફળતા વિશે?
મારું નામ પીપળિયા હર્ષ ભરતભાઈ છે અને મેં એલકેજીથી શરૂઆત કરીને ધોરણ 12 સુધીનો સંપૂર્ણ અભ્યાસ પાલવ સ્કૂલના માધ્યમથી કરેલો છે, જેમાં જે તે વિષયના વિષય શિક્ષકો અને આચાર્યશ્રી દ્વારા પર્સનલ કેરિંગ અને ઇન્ડિવિજ્યુઅલી સપોર્ટના કારણે મારે ધોરણ 10માં 99.46 પીઆર સાથે A1 grade આવેલો હતો અને આજે ધોરણ 12માં 99.96 સાથે સમગ્ર ગુજરાતમાં ચતુર્થ ક્રમાંકે A1 grade પ્રાપ્ત કરેલો છે.
મારું નામ ચોરટિયા વસીલ સુરેશભાઈ છે. અમારા વિસ્તારની શ્રેષ્ઠ શાળા એટલે પાલવ સ્કૂલ. અમારી પાલવ સ્કૂલ ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં અમારા નીરવ સરે અમને એવું ગણિત સમજાવ્યું, જેથી મને મળ્યા ગણિતમાં 100માંથી 100.
મારું નામ કમાણી ડેનિશા અનિલભાઈ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરતી હતી. ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં મને ધોરણ 10ની બોર્ડની પરીક્ષાની ખૂબ જ ચિંતા હતી, પણ અમારી પાલવ સ્કૂલના શિક્ષકોએ અમારા આખા વર્ગને સારું પ્રોત્સાહન આપીને અમને સારી સફળતા પ્રાપ્ત કરાવી. મને મળ્યા 97.2 પીઆર. હું એલકેજીથી ધોરણ 10માં અભ્યાસ કરતી, ધોરણ 11 12 પણ અહીં જ કરવાની છું. અમારા સર કોલેજની વ્યવસ્થા કરશે તો કોલેજ પણ અહીં કરીશ.
મારું નામ બાબરિયા પરી અશોકભાઈ છે. હાલમાં અમારો ધોરણ 10નું રિઝલ્ટ આવેલું છે. શિક્ષકોના માર્ગદર્શન અને મારી મહેનતથી મને મળ્યા છે 99.28 પીઆર. આ છે પાલવની ગેરંટી.
પાલવ સ્કૂલની 10ની વિદ્યાર્થિનીની ઝળહળતી સફળતા પાછળ શાળાનો તો સાથ છે જ, પણ પરિવારનો સાથ પણ હોઈ શકે. આપણે એ વિદ્યાર્થિનીના મમ્મી સાથે સીધી વાત કરીએ. બેન, આજે તમારી પુત્રીની જે સફળતા મળી છે એ પાછળ તમારી એક દિલની વાત, શાળાએ તમને મદદ કરી, પરિવારે તમે લોકો મદદ કરતા હતા, આ પાછળની દિલની જે વાત છે એ ટૂંકમાં કહેશો?
મારી બેબી છે ને, અમારી પરિસ્થિતિ નબળી છે એટલે પાલવ સ્કૂલે બહુ જ મહેનત કરી અને મારી બેબીને ફૂલ સફળતા મેળવી છે. એ બાબતે હું પાલવ સ્કૂલનો ખૂબ ધન્યવાદ મેળવું.
પાલવ સ્કૂલ ખાતે આપણે એની સફળતા, કારણ કે પાલવ સ્કૂલ એટલે જગદીશભાઈ દોંગા, ભરતભાઈ દોંગા અને જીતેશભાઈ દોંગા. પાલવના 3 બ્રાન્ચ એ સમગ્ર રાજકોટના શિક્ષણ જગતમાં, એમાંય સતનામ પાર્ક, વિનોદનગર અને મવડી વિસ્તાર, લગભગ 3000 વિદ્યાર્થીઓ અને દર વર્ષે ઉત્તરોત્તર 95%થી વધુ ધોરણ 10-12નું રિઝલ્ટ. તો આવી સફળતા મળી ત્યારે આપણે સીધા સંચાલક સાથે વાત કરીશું, જીતેશભાઈ સાથે વાત કરીશું. જીતેશભાઈ, આ જે કંઈ સફળતા મળી એની પાછળ જે રહસ્ય હોય છે, કે સ્ટાફની મહેનત હોય છે, આવું બધું, તો આ વિશે થોડીક માહિતી આપશો?
નમસ્કાર સર. પહેલાં તો હું તમને જણાવું કે સિન્સ 2000 અમે શૈક્ષણિક ફિલ્ડમાં 2000થી કાર્યરત છીએ, એટલે 24 વર્ષ અમારા પૂર્ણ થઈ ગયા છે અને 25મું વર્ષ ચાલે છે. અમારા 25 વર્ષનો અનુભવ છે, એ અનુભવને કારણે છે ને અમે અત્યારે શ્રેષ્ઠ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છીએ. અમારું દર વખતે તમે કીધું એમ કે રિઝલ્ટ શ્રેષ્ઠ આવે છે. બીજું, અમે છે એ અનુભવી શિક્ષકોની ટીમ રાખીએ છીએ. ધોરણ 10 અને ધોરણ 12માં શ્રેષ્ઠ શિક્ષકોની ટીમ છે ને અમારા દ્વારા રજૂ થાય છે. એ શ્રેષ્ઠ શિક્ષકોની ટીમ છે એ વિદ્યાર્થીને જ્યારથી નવમામાંથી દસમામાં, 11મામાં અને 12મામાં વિદ્યાર્થીઓ જ્યારે અભ્યાસ કરે ત્યારથી જ, પહેલેથી જ, શરૂઆતથી જ રેગ્યુલર સ્કૂલમાં જ એટલું સખત હાર્ડવર્ક કરાવે છે કે જેથી વિદ્યાર્થી છે એ છેલ્લે અંતમાં શ્રેષ્ઠ રિઝલ્ટ તરફ આગળ વધે. કે મેં તમને કીધું, મેં વર્ષોથી આ 10મા અને 12મામાં 95થી 98થી 100% અમારું રિઝલ્ટ આવે છે. પણ અમારો ધોરણ 10 અને અમારો ધોરણ 12નો વિદ્યાર્થી ફક્ત ને ફક્ત અમારી શાળાની મહેનત અને શિક્ષકોની મહેનતથી જ છે ને શ્રેષ્ઠ રિઝલ્ટ લઈ આવે છે. અમે દરેક વિદ્યાર્થીને, દરેક વાલીશ્રીને ગેરંટી આપીએ છીએ કે જે બાળક અમારી શાળામાં અભ્યાસ કરતો હશે એમને અલગથી કોઈ પણ પ્રકારનું ટ્યુશનની જરૂર નથી પડતી. અત્યારે જે પણ અમે રિઝલ્ટ આપ રજૂ કરો છો 10માનું અને 12માનું, એમાં ખાસ કરીને 12મા ધોરણમાં બોર્ડમાં ચોથા નંબરે જે વિદ્યાર્થી આવ્યો છે તે પણ વગર ટ્યુશને અને ફક્ત શાળાની અને શાળાના શિક્ષકોની ટીમની દ્વારા જ રિઝલ્ટ મેળવેલું છે. કોઈ અલગથી ટ્યુશન કરાવતા નથી.